તો જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે તમારું બધાનું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બ્લોગ બનાવવાનો છે કે આ વરસાદે શું શું નુકસાન કર્યું છે એ બધું બતાવવાનું છે અને કેટલું બધું નુકસાન થયું છે એ ટોપિક ઉપર આપણે બ્લોગ બનાવ્યો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને બહુ મજા આવશે જોવાની. તો ચાલો આપણે આજે જઈએ ખેતર બાજુ. તો મિત્રો આજે તો બહુ મસ્ત તડકો કાઢ્યો છે અને ઓ જણાજી, તો મિત્રો જણાજી આવી ગયા છે બ્લોગમાં.
એટલે આ શુભા એટલે હેડ્યા. જય માતાજી મિત્રો.
ચમસો જણાજી,
બસ શાંતિ છે હાલ તો.
કી બાજુ ગયા હતા
આ બસ ખેતરમાં ઓટો મારવા ગયો હતો.
એમ?
હોવે
આજ તો ઘણા દાડે તડકો કાઢ્યો છે, વરસાદ હવે રહ્યો છે થોડો નહીં.
હોવે, આજ તો ઘણા દાડે તડકો કાઢ્યો. હોવે, તમે કેટલે હેડ્યા?
હું જોશું અમારે પેલા ક્ષેત્રમાં મગફળી નથી પહેરેલી, એમાં પાણી ભરાઈ ગયું હતું કે હુકણું કે ના હુકણું ચેક કરવા જાઉં છું.
હોવે હોવે, ચેક કરવા જશે એમ?
ઓવે
લડો તાણ, હું એ તમારા હારે આવું વળી.
લહડો હું તો જણાતી આ વરસાદે ખૂબ હેરાન કર્યા નહીં પબ્લિકને.
હા, વરસાદે તો ખૂબ હેરાન કર્યા હતા.
જો બાજરી વાયેલી હતી ને એ બાપડે કોઈને લેવાના જ હતી અને હવે વાવેતરનો ટાઈમ આવ્યો ને મગફળી પહેરવાનો, તે મગફળી પહેરવા જે એમ છે નહીં, એટલે શું કરવું એમ.
હા, અને વાપર્યું છું બા, કોઈ વાત વાપરી હતી ગુલાબજી એને?
હા ચમ ગુલાબજીને શું શું
એને તો અડધું ખેતર પાણીનું ભરાઈ ગયું હતું.
એમ?
હોવે તાણી તો પછી
ઓહો, તો તો આને મગફળી પહેરેલી હતી એમાં.
હોય
ઓહો, તો તો કાઠું કર્યું એને તો
તમને તો ચોયથી ખબર હોય પાછું.
એમ. તો લ્યો હડો અહીંયા જઈ આવો આપણે અહીં ખેતરમાં.
લેડો તાણ એમ કે રાતા લેડો.
તો મિત્રો ચલો અમે તમારે આગળ જઈને મળીએ અને બતાવીએ બધું કે કઈ રીતનું બધું બગાડશો છે એમ. તો મિત્રો અમે ને જણાજી બે જણા ગુલાબજીના ખેતરમાં આવી ગયા છે. પહેલાં શરૂઆતમાં અહીંયાનું ખેતર પહેલું આવે છે એટલે અમે અહીંયા આવ્યા છે અને જઈ રહ્યા છે ખેતરમાં. તો મિત્રો એટલે જણાજી ગુલાબજી તો ખેતરમાં જ નહીં બેઠા,
હવે ગુલાબજી ખેતરમાં પેલા આગળ બેઠા છે. હેડો આ શુરભા બતાવો જો ખાલી કેટલું પાણી ભરાઈ ગયું હતું બધે.
લડો તો. તો મિત્રો તમે જોઈ લો ખાલી આ મગફળી અમે પહેરેલી છે અને આ પાણી કેટલું ભરાઈ ગયું છે જુઓ ખાલી, ઘણો બધો બગાડ થઈ ગયો છે એમ.
શુરભા, આપણે આ પાણી તો બતાવો, વાટમાં ભરાઈ ભરાઈ છે તે.
હા આ મિત્રો અમારે વાઇટમાં પાણી ભરાઈ ગયું છે જોઈ લો. અને મિત્રો ગુલાબજી પણ હોય ખેતરમાં જ હતા, પહેલથી ધીરા જોવાયેલા હતા મગફળી, જોઈ લો. ગુલાબજી તમારે તો લ્યા ખૂબ બધું પાણી ભરાઈ ગયું છે અંદર,
હવે હમણાં ખાલી કર્યું, શું ખાલી કરીને કેટલું કર્યો, કંટાળ્યો ખાલી કરી કરીને.
એ વાત સાચી છે. તો મિત્રો જોઈ લો તમે આ ખેતરમાં પાણી ખૂબ બધું ભરાઈ ગયું છે અને મગફળી પહેરેલી છે. તો હવે તો લાગતું નહીં કે આ મગફળી ઉગે. અને ગુલાબજીને બહુ એમ કે નુકસાન આવ્યું, મોંઘા ભાવનું બિયારણ લાઈન પહેરેલું હતું અને આવું થાય એટલે એમ બહુ કાઠું લાગે. પણ શું કરવાનું કે વરસાદને તો કોણ રોચી કે, સાચી વાત ને જણાવી.
એ વાત સાચી, સાચી વાત છે શુરભા.
ગુલાબજી, શું કહેવું તમારું?
દુર્બા તમે થોડા લેટ આયા તો મારે રોવાનું ચાલુ તું આની પેલા.
ચમ એમ? એટલે આ ગુલાબજી એવું હવે રોવાનું ના હોય
એટલે ગુલાબજી તમે તો હજી બધા કોમેડી મેલતા જ નહીં લ્યા.
અલ્યા અલ્યા એ તો રોવો એટલે ભગવાન થોડું વાપરે.
તો એ વાત હાચી, વાત હાચી છે જણાતી યાર.
ના ના સાચી વાત છે લ્યા ગુલાબજી.
મુખા ભાવનું બિયારણ લાવેલું અને પછી આવું થાય તો શું કરવાનું? આ જો મિત્રો ખાલી આ કેટલું બધું પાણી ભરાઈ ગયું હે.
વાપર્યું શુરભા, મારે તો છે ને મગફળી તો બગાડ નહીં કર્યો, પણ એ બાજરીના પૂળા પડ્યા હતા ને તો પૂળા કાળા ભટ્ટ થઈ ગયા છે બધા કોણ હોય.
હા બોલો જણાજી. હા હા ઓવે ઓવે એવું એમ. પૂળા તો જણાથી મારે કાળા ફટ થઈ ગયા છે.
હા
અહીંયા જ આવું છે ક્ષેત્ર હું ઓટો મારવા.
એવું છે.
લડો તો તમે આવતા હોય તો આપણે બધા જઈ આવો.
લેવડો તાણ
અને આમ તો દુકાને જ આવું તો ગુલાબજી.
હેડો જાતા વળી.
તો લેવડો પેલા દુકાનમાં જતા પછી ખેતરમાં તા.
હા તો લ્યો હાડો તાણ. તો મિત્રો તમે જોઈ લો, થોડો એક બે દિવસથી કોરું આવ્યું છે, એટલે જેને મગફળીઓ પહેરવાની બાકી હોય એ ખેતરમાં ટ્રેક્ટર લઈ લઈને ચાલુ કરી દીધું હોય શેડવાનું. તમે જોઈ લો. અને હોદના તાત્કાલિક મગફળી પહેરવાની છે. વરસાદે બહુ હેરાન કર્યા છે. વરસાદે જેટલા હેરાન કર્યા, વરસાદે જેટલા હેરાન કર્યા હું તો મિત્રો ટ્રેક્ટરનો અવાજ આવતો હતો એટલે હોભળ્યું નહીં એને, ના કે રિપ્લાય જરૂર આલો તેમ. જોઈ લો આમાં જ હોજે જ હવે મગફળી પહેરાઈ જાય એમ. તો મિત્રો હવે અમે આવી ગયા છે દુકાને. અને એક વાત કહું તો જો મિત્રો બીજું પણ તમને બતાવી દઉં, આ જે બાજરી વાયેલી હતી એ વરસાદે બાજરી તો લઈ લીધી, પણ ખાલી આ સાર પલળી ગઈ છે ને હળીંગ કેવી થઈ ગઈ છે જોઈ લો. ખાલી આખા ક્ષેત્રમાં હા સાર છે ને હળી ગઈ છે બાજરીના પૂળા. અને બાજરી તો ચમતમ કરીને ભેનીને ભેનીને કઢાઈ નાખી છે, પણ એ સાર પડી ગઈ એમ. તો હવે દુકાને આવી ગયા છે, પણ એ એટલે ગુલાબજી દુકાન બંધ નહીં?
હોય લ્યા શુરભા દુકાન તો કોણ છે?
ઓહો. તો મિત્રો દુકાને આવ્યા હતા પણ દુકાન બંધ છે, જોઈ લો. અને આ છે અમારું ઓગળ દાદાનું મંદિર છે. કોમેન્ટમાં જય શ્રી ઓગળનાથ લખવાનું ભૂલતા નહીં. જોઈ લો હમણાં જ મંદિર નવું તૈયાર કર્યું છે. તો મિત્રો દુકાન તો બંધ છે, તો હવે અમે નીકળીએ ઘરે. લડો.
લડો
પછી પાછા છે તમારા ખેતરમાં સાર પડી
હા લડો, વચ્ચે હોય પાદરા નીકળી જાઓ, અમારા ખેતરમાં જઈ આવો આપણે.
વળી જવું છે કે અહીંયા?
હા ના ના વચ્ચે હેડો, વચ્ચે વચ્ચે આયા તા એથી હેડો, કોઈ ફાવશે નહીં.
પછી હેડો પછી પછી જાઓ. લડો.
જણાજી તમારે મગફળી ઉજી કે નહીં ઉજી?
હા મારે તો મગફળી ઉજી ગઈ શુરભા બધી.
એવું એમ.
હોય પોણી ના તો ભર્યું ને એટલે.
બાજરી બાજરી નથી પલાળી ને?
હા ના બાજરીને પૂળા પલળ્યા છે.
બાજરી જ નહીં પલાળી ને? પૂળા તો જણાજી અમારે પલળ્યા છે.
હા
ઘણાને આપણે પબ્લિકને જો બાજરી પલળી છે અને બાજરી પલળી હવામાં હવામાં હવે મગફળી વાવેતર કર્યું નહીં, ઘણખરાને બાકી જ છે. તો મિત્રો આ મગફળી જોઈ લો, તમને બતાવી દઉં, કમ્પ્લીટ ઉજીને તૈયાર થઈ ગઈ છે. અને હવે કોઈ લાખુભાઈની મગફળી છે, મને કોઈ નુકસાન થાય એવું નહીં, એટલે એટલું સારું એમ.
લાખુભાઈ ની છે, લાખુભાઈ ની મગફળી.
લડો તો મિત્રો હવે અમે જઈ રહ્યા છે અમારા ખેતરમાં અને એ કણ જઈને તમે બતાવીએ કે એ કણ બધું કેટલું બધું નુકસાન થયું છે અને અમુકને બાજરી હજી વાઢ્યા વગર ઊભી છે, એ પણ તમને બતાવી દઈએ. તો જય માતાજી મિત્રો, આગળ મળીએ. તો મિત્રો અમે આવી ગયા છે અમારા ખેતરમાં, જોઈ લ્યો, ખાલી થોડુંક જ વાર છે પોકવાની. શું કેવું જણાવી?
હા.
તો મિત્રો બધામાં મગફળીનું વાવેતર કરવાનું છે, પણ વરસાદે કોઈ વરાપ આલ્યો નહીં એટલે હજી ખેતર પડ્યા છે એમને એમ. પણ એ હવે જો એ કાલ કાલનો નહીં આવ્યો છે એમ જણાજી, કાલનો નહીં આવ્યો ને વરસાદ?
હા, ના કાલનો નહીં આવ્યો.
કાલથી આજ વહેલા થોડો આવ્યો હતો, આજ વહેલા ખાલી થોડો થોડો આવ્યો હતો અને આખા દાડાનો આવ્યો નહીં.
હા.
પણ જો રાતે ના આવે તો સારું, બધી પબ્લિકને એમ કે જેને બાજરીઓ લેવાની બાકી હોય લઈ રહે અને જેને વાવેતર કરવાનું હોય કરી રહે, પછી આવે તો કોઈ વાંધો નહીં. શું કહેવું જણાજી, સાચી વાત?
હા, સાચી વાત.
તો બધે શું ખેતર તૈયાર કરીને મેલે વહેલાના, અત્યારે હવે પહેરવાનું ચાલુ થઈ જાય હમણે. જોઈ લ્યો, અમુક અમુક ખેતરમાં પહેરણી છે, અમુક અમુકમાં બાકી છે. તો જેટલા ભાઈઓ મિત્રો બ્લોગ જુઓ, કોમેન્ટ કરીને જણાવજો કે કને કને વાવેતર કર્યું છે, કને બાકી છે, કને બાજરી લેવાની બાકી છે, કને બાજરીનો બગાડ કર્યો છે, બધું કોમેન્ટમાં બતાવજો. અને આ જોઈ લ્યો, આ અમારે પોતાની સાર બાજરીના પૂળા કાળા ભટ્ટ થઈ ગયા છે, પણ તોય હવે ખેતર નરવું કરીને કંઈક બીજું વાવેતર તો કરવું પડે ને, એટલા માટે સાઈડમાં ખડકી નાખીએ. બધી આખા ખેતરમાં સાર પડી છે, બાજરી તો લઈ લીધી હતી. ગુલાબજી કેવું થયું છે ભાળો, આ સારનું હાલત કેવી આવી છે જોઈ લ્યો. તો બધે આટલા બે બે ખેતરની સાર પડી છે. આમાં તો ગુલાબજી એરંડા બાબાના છે હવે. હોય હા,
બા, આમાં તો હવે કટર મરાઈ ગયા ચાલે ને.
પણ એ ગુલાબજી કટર મરાવાનો વિચાર હતો, પણ એ આ બાજરી છે ને આ ડોકે જાડી પાચેલી હતી ને, એટલે આ કટર કપાય નહીં, એટલા માટે કટર નહીં મરાવ્યું કે, એટલે હવે ઉપાડી ઉપાડીને નાખે છે હોય વાડે ખડકી નાખ્યું હે, ઢોરા ખાય તે ને કે પછી પડ્યું રહે એમ.
હમ. હા. હા. હમ. ઓય.
કટરને કીધું તું ચેક કરવા આવ્યું હતું, પણ એ હેડે હેડતું હતું ખરી, પણ આ છે ને ડોકા કપાતા નતા એટલે.
હા.
જોઈ લો મિત્રો, આ છે સારનો બગાડ. વરસાદે આટલો બગાડ કર્યો તો બીજો તો કોઈ વધારે અમારે તો કર્યો નહીં, પણ એમ કે હું ઘણી બધી પબ્લિકને બગાડશો હે. તો જય માતાજી. વિડીયો આખો જોઈ લેજો અને આ બ્લોગ આપણે આટલે પૂરો કરીએ છીએ. ગુલાબજી, જણાજી, કોઈ કહેવું તો કહી રહો.
ના બસ, શું કેવું નહીં હવે.
તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા બ્લોગ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. દરરોજ નવા નવા બ્લોગ આવતા રહેશે. જય માતાજી.